I'm walking alone, the streets are empty. The only thing I can see is my own silhouette. I'm getting stronger, step by step. The clock is ticking, but there's no time for regrets. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect your soul. We are heroes tonight.
તમે બધા મજામાં જ, હું મજામાં જ છે. તો આજના વિડીયોમાં તમે જોયું કે અમે આપણે બ્રશ કરી લીધું, તો હવે આપણે ખાવા જવાનું છે. અટાણ નાસ્તો કરે ને ફટાફટથી આપણી જો અટાણે કેકરી સડો ને એવું કર્યું, તો ફટાફટથી પછી લુગડા બદલાવે ને આપણે દવા છાંટવાની છે. તો મારા ફટાફટ આજનો આપણો વીડિયો કરીએ ચાલુ. ખાઈ તો લીધું, ટીવી જોઈએ ઘડીક વાર. એ ઓટોમેટિક આગળ ચાલુ થઈ જાય. જોશે કઈ મારા પાસે ખાલી ટીવીની રિમોટ છે. એ પહેલાં ખબર ને અમારે ચાલુ કરવી જોતી, આ ફળી ચાલુ થઈ જાય, કામ આમથી હોય ને ખાટલાથી વા લઈ લીધા ને એ ટીવી જોવાની પહેલાં એટલી મજા નતા ને હુતા હુતા ટીવી જોતા મજા આવે. એ બદલે જા, બદલે જા, બદલે જા. એક તારી રિમોટ ખબર ને પાઠા જેવું થયું છે, બદલતું ને આમાં કઈ ને. આ તમે કહેતા આ છે વિશ્વ સિંહ દિવસ. આપણે સમાચારમાં કંઈક એવું આવતું અહીંયા, પણ આપણે સમાચાર જોવાના થતા ને અને જુઓ, હા જો આ બહુ આ જોવાની મજા આવે.
करेंगे तो मैडम हमसे खुश होंगी और अब समझ में नहीं आ रहा है कि दुकान कौन सी खोलें।
Idea.
I'm walking alone, the streets are empty. The only thing I can see is my own silhouette. I'm getting stronger.
તો આપણે દવા છાંટવાનું ચાલુ કરી દીધી ને જુઓ, એ ઉથલ આગળ વાર લે, જો ટ્રેક્ટરમાંથી આવે. હું હારે બીણવા ઊભો. હા, હીરો હોય તો વાંધો નહીં, પછી આપણને તડકો આવતો જશે. તો એ આ વ્લોગ થોડોક મોટો થાય ને આના અહીંયા જે વ્લોગ આવી ને થોડોક જેટલાથી રજા છે એ પણ મોટા થાય કે વ્લોગ કેમ બનાવવાના, આખો દી આપણું વ્લોગ શૂટિંગ કરવાનું ને એ પછી આપણે એમાં એડિટિંગ કરી ત્યારે રાખવાનું, જે આખા દીમાં આપણે કામ થયું એ આખા વ્લોગમાં દેખાડવાનું હોય. આપણે તો હે થોડા થોડા કટકા ઉતારે. તો આજનો vlog
The clock is ticking, but there's no time for regrets. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe.
તો આપણા ટ્રેક્ટરમાં દવા પૂરી થઈ ગઈ બેરલમાં, તો પાછું બેરલ ભરવા જઈએ. ટ્રેક્ટર જો ના હે ન ઊભું એ ઓલા અહીં ઊંચા કરે નખર આમ ક્યાં આખું અહીં આ હાલે જાય, પણ વાહ વાંધો આવે જો ઝાડવા હે ને. તો ટ્રેક્ટર આવે ને હું હાલવા માંડ્યો. આપણે આગળ બેરલ ભરી લઈએ, પછી પાછું ચાલુ કરીશું. તો આપણી હે પાછા જો અટાણ દવા છાંટવા આવે કે બપોરે આપણે પછી અટાણ લગ બેઠા હતા ને મોટું ટ્રેક્ટર હતું, એમાં રાપડી થોડી કાપ ખૂટ કરવાની હતી, હાથીડા હાંકવું હતું ને એ વાટું. અટાણે પાછા ટ્રેક્ટર ચાલુ કરી દીધું આગળ. જો આજે આપણે વાયરો કરીને ઉભવાનું હે. આમાં કાંઈ ખાય જો આમાં કાંઈ.
We will fly above the sky. We are heroes tonight. Yeah. Feel like a dynamite, ready to explode.
તો આગળ તમે આનું વર્કિંગ જોયું, એક હારી બહાર હારું લઈ જાય, બહુ સારું કહેવાય. આખા ઓલા મને ત્રણ ચાર બેરલ જોઈએ. તો આપણે એટલું કર્યું, એક બેરલ, એક બેરલ દેખો ને, બીજો બેરલ છે. હજી એક ઉથલાઈ નથી વેરા, પહેલી ઉથલ છે. હું હજી વ્યો જાય ને મેં ઘરે જોઈ જાય, એમાં ટ્રેક્ટર આવી છે પાછું.
Protect your soul. We are heroes tonight. We will fly above the sky.
We are heroes tonight. Yeah. We are heroes tonight.
ને મારે પછી તમારી માંડવી જો, તમારી માંડવી ને અમારી માંડવી જો. જો તો પાટલા ભૂટકવા આવ્યા, જો કેવડી કેવડી છે. પાટલા ભૂટકવા આવ્યા, થોડોક જ ફેર છે. આપણે જ આખો દી આજ કર્યું. તો આજ એક વીડિયો નાખી દીધો અટાણે. અપલોડિંગ હાલે, અપલોડિંગ થઈ ગઈ છે લગભગ ના. આજ ફોનમાંથી શૂટ કરે ને જ ફોનમાંથી મેં વીડિયો અપલોડ કર્યો. આ કંઈ અપલોડ થઈ જાય ને પછી એ આજ અટાણે વીડિયો ઉતારે ને એ હાંજી એડિટિંગ કરીને સેવ કરી લે ને કાલે અપલોડ કરી દે. વરે કાલે વ્લોગ ઉતારી. કાલેથી એવું લગભગ રવિવાર લગ ડેઈલી વ્લોગ સારો જ રહે. તમે જોયા રાખજો, હું ક્યાં રાખી.
Heroes tonight. We will fly above the sky. We are heroes tonight.
હા, તમે માંડવી જોવો, પાટલા ભૂટકે ગા હા એટલામાં. અને ધૂળ જ એવી છે, જે માટી છે એ વારા ખરે માંડવી આવી જ થાય. તો આજના વિડીયોમાં એટલું જ. જો તમને મજા આવી તો વીડિયો લાઈક કરી લેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો. આવજો.